નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે, તમને પસંદ આવશે. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. હું આજે જ મુંબઈથી મારા ઘરે પાછો ફર્યો હતો. મુંબઈમાં મારી નોકરી હતી. રજા લઈ દિવાળી મનાવવા ઘરે આવ્યો હતો. મમ્મી, ચાંદની દેખાતી નથી. મેં સામે રહેતા અમારા પાડોશી રંજન કાકાના ઘરમાં નજર કરી કહ્યું. રંજન કાકા અને રેખા માસી વર્ષોથી અમારી પાડોશમાં રહેતા હતા. ઘર જેવું જ વાતાવરણ થઈ ગયું હતું અમારા બે ઘરો વચ્ચે. એકબીજાના ઘરે પૂછ્યા વગર અવર જવર, કોઈ રોકટોક નહીં. તું હમણાં આવ્યો છે ને, જમી લે પહેલા, પછી બધી વાત. શું વાત છે મમ્મી? તું કંઈક મારાથી છુપાવે છે. તું બોલ જલ્દી, તને કહ્યું ને પૂછી લઉં છું. આમ કહી હું ફટાફટ સામાન મૂકી દરવાજા તરફ ગયો. મમ્મીએ પાછળથી મારો હાથ પકડી રોક્યો. ભાગી ગઈ ચાંદની, ભાગી ગઈ કોલેજના છોકરા સાથે. બોલ હવે ખાવાનું ભાવશે તને? મને શોખ તો નહોતો લાગ્યો, પણ આશ્ચર્ય જરૂર થયું. ચાંદની રંજન કાકાનું ના વિચારે એવું માન્યામાં નહોતું આવતું. ચાંદની મારા કરતા 5 વર્ષ નાની બિંદાસ છોકરી, રંજન કાકા અને રેખા માસીની એક ને એક છોકરી હતી. નાનપણથી મને એ રાખડી બાંધે. એને કોઈ ભાઈ નહોતો એમ મારે પણ બહેન નહોતી. હું પણ એને એક નાની બહેન જેવું જ રાખતો. છેલ્લે જ્યારે હું આવ્યો હતો ત્યારે એણે મને ઉમંગની વાત કરી હતી. મેં એને સમજાવી હતી કે હમણાં એના ભણવામાં દિવસો છે. એ થોડી છોકરમત હતી અને એટલી જ ભોળી. કાકા કાકીને એની બહુ ચિંતા થતી અને આજે જ્યારે ઘરે આવ્યો ત્યારે એના ભાગી જવાના સમાચાર સાંભળ્યા. આખરે એણે મારી વાત ના સાંભળી. વિચારતા વિચારતા મેં પગ રંજન કાકાના ઘર તરફ ઉપાડ્યા. રંજન કાકા અને કાકી મને જોઈ રડી પડ્યા. એમને મેં સધિયારો આપ્યો. એ ખરેખર બહુ પાગલ છે અનુજ. એને અમે બહુ સમજાવી પણ એ એક ના માની. એને હજુ દુનિયાદારીનો ખ્યાલ નથી. પ્રેમમાં પાગલ બની આ કદમ તો ઉઠાવ્યું છે, પણ કેટલા વિશે સો થાય એ એને ખબર નથી. પ્રેમથી જિંદગી પૂરી નથી થતી. પણ બસ હવે બહુ થયું. હવે અમારે એનાથી કોઈ લેવા દેવા નથી. એણે જે ગાંડપણ કર્યું છે એનું ફળ એ ભોગવશે.
કહી રંજન કાકા ઊભા થઈ અંદર ચાલ્યા ગયા. એમનો ગુસ્સો એમની જગ્યાએ બરાબર હતો, પણ મારા મનમાં કસમસ ચાલતી હતી. નાની હતી ત્યારે મેં એને બીવડાવી હતી. એ કેટલા દિવસો અમારે ઘરે નહોતી આવી. હું મારી મમ્મીને કેટલી વિનંતી કરતો હતો કે માં, એ કેમ બોલતી નથી, એને મનાવી લાવ. આજે પણ મારા માટે એ જ નાની ચાંદની હતી. મારું મન કકડી ઉઠ્યું. શું કરતી હશે? એને તો ચા બનાવતા પણ નહોતું આવડતું. એ સાસરે શું કરતી હશે? મેં નિર્ણય કર્યો કે હું એને ગમે તેમ કરીને મળીશ. એ કેમ છે એ તપાસ કરીશ. બીજા દિવસથી જ મેં એની તપાસ કરવાનું ચાલુ કરી દીધું. એના મિત્રોને અને ઉમંગના મિત્રોની તપાસ કરતા કરતા મને ઉમંગના ઘરનું સરનામું મળી ગયું અને હું એને શોધવા એના ઘર તરફ ચાલી નીકળ્યો. ઉમંગનું ઘર શોધતા શોધતા એ એક ઘર આગળ ઊભો રહી જાય છે. બહુ મોટું પણ નહીં ને બહુ નાનું પણ નહીં, એવું એક ઘર હતું. અનુજ એના દરવાજા ખખડાવે છે. એક ઘૂંઘટ તાણેલી સ્ત્રી બહાર નીકળે છે. થોડી વાર રહીએ ને અનુજ ને વળગી પડે છે. અનુજ આશ્ચર્યમાં પડી જાય છે. એ ધ્યાનથી એ સ્ત્રીને જોઈ રહે છે. એ ચાંદની જ હતી. અનુજ વિચારમાં પડી જાય છે, આ એ જ ચાંદની છે? ઘરમાં બરમુડા અને શોર્ટ્સ પહેરીને ફરતી અલ્લડ અને બિંદાસ છોકરી આજે પગથી માથા સુધી સાડીમાં ઢંકાયેલી છે. ત્યાં સુધીમાં તો અનુજનો આખો શર્ટ એના આંસુઓથી ખરડાઈ જાય છે. અનુજ પોતાની ખિસ્સામાંથી રૂમાલ કાઢી એના આંસુ લૂછે છે. કોણ છે? ચાંદની, તારે ત્યાં જ ઊભા રહેવું છે? હવે ઘણું કામ બાકી છે, અંદર આવો. એક કર્કશ અવાજ સંભળાયો. આવી સાસુમાં, મારા ભાઈ આવ્યા છે. તમારે તો કોઈ ભાઈ નથી, આ ક્યાં નવા ભાઈ ફૂટી નીકળ્યા? એ સ્ત્રીનો અવાજ ચાબખાની જેમ મને વાગી રહ્યો હતો. પણ મારા બેનનું સાસરું હતું. એના સાસુ ઓ એ મને ઘણું બધું કહી નાખ્યું હતું. દરેક ભાઈ એની બહેન માટે ગમે તેવા કડવા ઘૂંટડા પી જાય છે. મારે સગા ભાઈ નથી, પણ આ સગાથી પણ વિશેષ છે. બહેન તો બહેન હોય છે. જ્યાં ભાઈ અપમાન સહન કરી જાણે છે, ત્યાં બહેન પણ પોતાના ભાઈનું સ્વમાન જળવાય એ માટે આગળ થઈ જાય છે. ભાઈ આવ્યા છો તો જમીને જ જજો.
ચાંદની વહુ બધાને આમંત્રણ આપતા પહેલા રસોઈમાં હાથ ચલાવ. ઉમંગ, તારા સાસરાવાળા આવવા લાગ્યા છે, એટલે હવે તું પણ નોકરી ધંધો શોધવા લાગ. આ લોકોને એટલી શરમ તો નહીં જ હોય કે બેનના સાસરામાં એમનેમ ના જવાય. અમારી પસંદની છોકરી સાથે કર્યું હોત તો આખી જિંદગી બેઠા બેઠા ખવાય એટલું દહેજ આવત અને કામકાજમાં પણ છોકરી હોશિયાર હોત. આના બાપાએ તો ઘરનું પણ કંઈ નથી શીખવ્યું અને છોકરીના લગ્ન પણ મફતમાં કરી દીધા, કોઈ ખર્ચો નહીં. ઉમંગ ચૂપચાપ ઊભો હતો. ચાંદની મને અંદર લઈ ગઈ અને બેસાડ્યો. એ પછી એની સાસુને મદદ કરાવવા દોડી ગઈ. કેટલી બદલાઈ ગઈ હતી મારી બેન. પિયરમાં તો ચાનો કપ પણ એને પથારીમાં જ મળતો. વાતે વાતે દલીલબાજી કરતી એ નાનકડી છોકરી અહીં સાવ એકલી અને મૌન હતી. થોડી વાર રહી ઉમંગ મારી બાજુમાં બેઠો. એ મારી સામે આંખ મેળવતા ખચકાતો હતો. મેં જ વાત શરૂ કરી, નોકરી ધંધામાં શું ચાલે છે? ઉમંગ, શોધું છું ભાઈ, હજુ હમણાં જ ગ્રેજ્યુએશન પૂરું કર્યું. તને નથી લાગતું તે લગ્નમાં બહુ ઉતાવળ કરી? તમારું કહેવું સાચું છે ભાઈ, પણ હું એવો છોકરો નથી કે છોકરીનો ઉપયોગ કરી છોડી દઉં. લગ્ન તો મારે પણ પછી કરવા હતા, પણ અમારા બેથી ભૂલ થઈ ગઈ અને હું એવો સ્વાર્થી નથી કે અમારા બેની ભૂલનું પરિણામ એને એકલીને ભોગવવા દઉં. અમે આ વાત તમારા સિવાય કોઈને કરી નથી અને સાચું કહું, આ વાત જો એના પિયરમાં ખબર પડે તો એના મમ્મી પપ્પાનું જીવન હરામ થઈ જાય. એને રઝળતી ના મુકાય. મારા મમ્મી પપ્પાને ગમે તેમ કરીને મેં મહિના માટે મનાવી લીધા છે, એટલે ચાંદનીના માથે છત રહે અને ખાવાનું પણ મળે. અમે ભૂલ કરી, પણ એ ભૂલને સુધારવા હું બીજી ભૂલ નહીં કરું. મને ખબર છે અહીં ચાંદનીને અપમાનના ઘૂંટ પીવા પડશે, પણ આના સિવાય કોઈ રસ્તો નહોતો. ઉમંગની વાત સાંભળી મને બીજો ઝાટકો લાગ્યો, પણ એ વાતનો સંતોષ થયો કે મારી બહેનની પસંદગી ખરાબ નથી.
છોકરમત જેવી મારી બહેન હજુ પોતે તો છોકરા જેવી જ છે. એ થોડા સમયમાં મા બની જશે. ત્યાં જ એક ઢુસકું સંભળાયું. ચાંદની બારણે ઊભી હતી અને રડતી હતી. ગાંડી, રડે છે શું? શું કામ? મામા બનવાનો છું. આ તો ખુશીની વાત છે. હવે તારે તારું જ નહીં, આવનારનું પણ વિચારવાનું છે. શું વિચારું ભાઈ, શું વિચારું? મેં તો આવતા પહેલા જ એની જિંદગી નર્ક બનાવી દીધી. મારી એક ભૂલ અને એને ભોગવવાનું. પપ્પાને મહેરબાની કરી તું કંઈ કહીશ નહીં, એ આ બધું નહીં સહન કરી શકે. ચાલ, હું તો તને જમવા બોલાવવા આવી હતી. તું બિલકુલ ચિંતા કરીશ નહીં, હું બેઠો છું ને. તે ખાધું? ના. આ ઘરમાં પહેલા પુરુષો જમે છે, પછી સ્ત્રીઓ. ક્યાં એ 10 વાગ્યામાં મને ભૂખ લાગી છે ના ઘાટા પડતી ચાંદની અને ક્યાં આ ચાંદની. પ્રેમ વ્યક્તિને કેટલો બદલી નાખે છે. ચાંદની એ અમારું ભાણું પીરસ્યું. એના જેઠ, સસરા, ઉમંગ બધા બેઠા હતા. ચાંદની અને એના સાસુ તથા જેઠાણી ત્યાં જ ઊભા હતા. એમના મોઢા ઉપર આવનારના ભાવ નહોતા. મેં ચાંદનીને મારી પાસે બોલાવી, મારી થાળીમાંથી એને ખવડાવ્યું. એના ઘરના બધા જોઈ રહ્યા. મેં બે હાથ જોડીને કહ્યું, અમારા ઘરમાં કોઈ ભાઈ બહેનને ભૂખી રાખી ખાતો નથી. તમારા ઘરના રિવાજો હું જાણું છું, પણ મારું દિલ ના ચાલ્યું એને ભૂખી રાખી મારું પેટ ભરતા. મેં હાથ ધોઈ એને માથે હાથ મૂક્યો. ખિસ્સામાંથી 5000 રૂપિયા કાઢી એના હાથમાં મૂક્યા અને દરવાજા તરફ ચાલી નીકળ્યો. ઉમંગ અને ચાંદની મને મૂકવા આવ્યા. મેં બંનેને આશીર્વાદ આપ્યા, ચિંતા ના કરશો, હવે તમારી મારી જવાબદારી છો. ચાંદની, તારે હવે મજબૂત થવાનું છે, રડવાનું નથી. ચાંદનીએ ડોકું હલાવી હા પાડી. હું વિચારતો વિચારતો આગળ ચાલવા લાગ્યો. રંજન કાકા અને રેખા કાકીને કંઈ પણ કહ્યા વગર મારે ચાંદનીને સાચવવાની હતી. બંને એટલા જલ્દી મારે એ બેને સેટ કરવાના હતા. શું કરવું એ સૂઝતું નહોતું, પણ કંઈક તો મારે કરવાનું જ હતું. એક ભાઈ તરીકે મારે મારી બહેનને સહકાર આપવાનું હતું. મુંબઈ પહોંચી હું ઉમંગને કોઈક સારી જગ્યાએ નોકરીએ લગાવી શકું એની દોડધામમાં પડ્યો. એની શૈક્ષણિક લાયકાત દરેક જગ્યાએ ઓછી પડતી.
મારી ઓફિસમાં પટાવાળાની નોકરી હતી. મારું લક્ષ્ય ચાંદનીને એ વાતાવરણમાંથી બને એટલા વહેલા બહાર લાવવાનું હતું. એટલે મનમાં એકવાર થયું પણ ખરું કે મારી કંપનીમાં ઉમંગને લગાડી દઉં પટાવાળા તરીકે, પણ ભાઈની સાથે સાળો પણ છું. મને ખ્યાલ હતો કે જો હું એને આ કહીશ તો ઉમંગને ચોક્કસ ખોટું લાગશે. આપણા સમાજના મોટા ભાગના પુરુષોની એક ખાસિયત છે, નોકરી વગર બેસી રહેશે પણ નાની જગ્યામાં નોકરી કરતા એમને શરમ નડશે. એ જ પુરુષ જ્યારે વિદેશમાં જાય છે ત્યારે ત્યાંના કોઈ કામ કરતા અચકાતો નથી. હવે મારું કામ ચાંદનીને આ વાતે ગળે ઉતારવાનું હતું. મેં એણે આપેલા નંબર ઉપર ફોન કર્યો. ચાંદની, કશું પણ બોલ્યા વગર સાંભળજે. જે ભૂલ તમે લોકોએ કરી છે એના વિશે અત્યારે હું ચર્ચા નહીં કરું, પણ તારી આ પરિસ્થિતિમાં એ વાતાવરણમાંથી તને બહાર લાવવાનું મારું કામ છે, પણ સાથે તારો સહકાર પણ જરૂરી છે. એ તો તારે ઢીલા પડવાનું નથી. બીજી વાત, હું ઈચ્છું છું કે એકવાર તમે બે અહીં મારી પાસે મુંબઈ આવી જાઓ, પણ એના માટે મારે તારો સહકાર જોઈએ. ઉમંગના ભણતર ઉપર અહીં કોઈ સારી નોકરી મળે એવી નથી અને મારી ઈચ્છા તમને બંનેને મારી નજર સમક્ષ રાખવાની છે. અત્યારે મારી કંપનીમાં માત્ર પટાવાળાની જગ્યા છે. એકવાર ઉમંગ એના માટે તૈયાર થઈ જાય તો આગળ કંઈક કરશું, પણ આ જવાબદારી તારી છે એને તૈયાર કરવાની. હું કહીશ તો એને સ્વમાનને ઠેસ પહોંચશે. ચાંદની એ શાંતિથી મારી વાત સાંભળી. ભાઈ, હું પ્રયત્ન કરું. ખબર નહીં કેવી રીતે પણ એણે ઉમંગને મનાવી લીધો. હું જ્યાં પેઇંગ ગેસ્ટ તરીકે રહેતો હતો ત્યાં જ એ બંનેને રૂમ અપાવી દીધો. એને ભાડું હું જ આપતો. ચાંદની હવે મને બહાર જમવા ના દેતી. એની બળેલી રોટલીમાં પણ મને મીઠાશ આવતી. ઉમંગને તકલીફ પડતી, કારણ કે એને આવી રીતે જીવવાની આદત ન હતી. હું એવું ચાહતો હતો કે એ પોતાના પગ પર જાતે ઊભો થાય, એટલે એની દયા ખાતો નહોતો. પ્રેમ જરૂરી છે, પણ માત્ર પ્રેમથી પેટ ભરાતું નથી, એ સત્ય હકીકત છે. એણે જાતે કંઈક કરી બતાવવાનું હતું.
ઓફિસમાં પટાવાળા તરીકે કામ કરતા કરતા ક્યારેક એ બહુ હતાશ થઈ જતો. ચાંદની ઉપર પણ કોઈક વાર ગુસ્સો ઉતારતો. ક્યારેક મારે બોલવું પડતું. ચાંદનીને પણ હું સમજાવતો. આવી જ એક ક્ષણે મેં ઉમંગને કહ્યું, ઉમંગ, હું જાણું છું તને તકલીફ છે, પણ એનો સામનો તમારે બેએ મળીને કરવો જ પડશે. હિંમત હારશો તો નહીં ચાલે. હવે તમારે આવનાર બાળકનું પણ વિચારવાનું છે. મને ખબર છે આ નોકરી તારે લાયક નથી, તો સાથે સાથે તું બીજો કોર્સ કરી આગળ વધી શકે છે. ચાંદની માટે પણ જરૂરી વસ્તુઓ હું લાવી આપતો. એને પણ હું જરૂરી સૂચનાઓ આપતો. ક્યારેક એમના વાર્તાલાપ સાંભળી લાગતું કે એ લોકોને પોતાની ભૂલ ઉપર પશ્ચાતાપ થઈ રહ્યો છે, ત્યારે હું બંનેને પાસે બેસાડી સમજાવતો, પ્રેમ કરવો એ કંઈ ખોટી વસ્તુ નથી, પણ પ્રેમ કર્યા પછી આગળનું પણ વિચારવું. તમારું બાળક એ તમારા બેની પ્રેમની નિશાની છે. એને આ દુનિયામાં લાવ્યા પછી તમારા બેનો એના તરફનો પ્રેમ ઓછો ના થવો જોઈએ. એ તમને બંનેને જોડતી સાંકળ છે. જે થયું એ ભલે ખોટું થયું, પણ ભવિષ્યને એની અસર ના થવી જોઈએ. કોઈ પણ પરિસ્થિતિ એવી નથી હોતી કે જેમાંથી તમે બહાર ના નીકળી શકો. હું ચાહું તો આજે પણ તમને બેઠા બેઠા ખવડાવી શકું છું, પણ હું તમે જાતે પગ પર ઊભા થઈ તમારા સંતાનની નજરમાં નજર મેળવી શકો એવું ઈચ્છું છું. એને ક્યારેય ખ્યાલ ના આવવો જોઈએ કે એ ભૂલથી આ ધરતી ઉપર આવી ગયો છે. તમારી પાસે હજુ પણ સમય છે. એ આવે એ પહેલા પગભર થાઓ અને એની આંખમાં આંખ મેળવી શકો એ રીતે તૈયાર થાઓ. મારી વાત બંનેના ગળે સીધે સીધી ઉતરી ગઈ. એ દિવસ પછી ઉમંગે કોઈ વાતની ફરિયાદ ના કરી. એ વધારે મહેનત કરવા લાગ્યો. ચાંદની પણ ધીરે ધીરે ઘરકામમાં તૈયાર થવા લાગી. એ ઉમંગ અને મારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવા લાગી. પોતાનું ધ્યાન પણ જાતે રાખવા લાગી. મને મનમાં સંતોષ થયો. હવે મારો બીજો ઉદ્દેશ રંજન કાકા અને રેખા માસીને મનાવવાનો હતો.
હું અમદાવાદની મુલાકાતે ઉપડ્યો. મને ખબર નથી કે રંજન કાકા અને રેખા માસીને હું કેવી રીતે સમજાવીશ, પણ મારું દિલ કહેતું હતું કે મારે એકવાર તો પ્રયત્ન કરવો જોઈએ. હું હંમેશા દિલનું સાંભળનાર માણસ છું. અમદાવાદ પહોંચ્યા પછી 2-3 કલાક આરામ કર્યો. મારી મમ્મીને વાત કરી. એણે એટલું જ કહ્યું, મામલો બહુ સંવેદનશીલ છે, સંબંધો ના બગડે એનું ધ્યાન રાખજે. સાંજે હું રંજન કાકાના ઘરે પહોંચી ગયો. અરે અનુજ આવી ગયો, આવ, મજામાં ને? હા કાકા, આજે સાંજની ચા તમારી સાથે પીવી હતી. આવ ને બેટા, આમ પણ બહુ સૂનું લાગતું હતું. ઓહો કાકા, તો તો તમે ચાંદનીને ફોન કર્યો જ હશે. એની ખોટ તો હું પણ ના પૂરી શકું. અનુજ, તને ખબર છે ને, એનું નામ પણ હું સાંભળવા નથી માંગતો. કેમ કાકા? માત્ર એટલા માટે જ કે એણે એની મરજીથી લગ્ન કર્યા. માત્ર એ જ કારણ નથી. નાક કાપી કાઢ્યું મારું. કેટલી આશાઓ હતી મને. કાકા, એને પણ બહુ આશાઓ હતી. એણે એટલે જ ઉમંગ એને ગમે છે એ વાત તમને કરી હતી. ના કરી હતી? પણ એમ કોઈ પણને એ પકડી લાવે અને મારે એના લગ્ન એની સાથે કરાવી દેવાના. કેમ કાકા, ઉમંગ કેવો છે? ઉમંગ વિશે મને માહિતી નથી, પણ એમનો સમાજ બહુ રૂઢિચુસ્ત છે અને ચાંદની ત્યાં કોઈ કાળે રહી શકે એમ નથી. એવું છે કાકા, તમને પૂરો ભરોસો છે કે તમે એના માટે કોઈ પસંદ કર્યું હોત તો એ ક્યારેય દુઃખી ના થાત. રંજન કાકા વિચારમાં પડ્યા. ના અનુજ, પણ ત્યારે થોડી રાહત હોત કે મેં મારી રીતે પૂરતો પ્રયત્ન કર્યો છે એને ખુશ રાખવાનો. કાકા, સાચું કહું, મા બાપ તરીકે તમે લોકો ભલે એ ઈચ્છતા હોવ કે તમારા બાળકને હંમેશા ખુશી મળે, પણ વાસ્તવિકતા ક્યારેય એવી હોતી નથી. બીજી વાત, દરેક માણસને હક છે પોતાની રીતે જીવવાનું અને જેની સાથે આખી જિંદગી પસાર કરવાની છે એને પસંદ કરવાનો. હા, ક્યારેક એમાં ભૂલ પણ થઈ જાય છે, એમ નથી, પણ મા બાપથી પણ ક્યારેય ભૂલી નથી થતી એવું તો નથી ને? રેખા માસી ચા લાવી મારી બાજુમાં બેસી ગયા. રંજન કાકા મારી વાત સાંભળી રહ્યા હતા.
હશે અનુજ, તારી બધો વાતો સાચી હશે, પણ હવે એને યાદ કરી દુઃખી થવાનું અમને નથી ગમતું. ભલે પછી એને તમારી જરૂર હોય. કાકા, ભૂલ કોનાથી નથી થતી, પણ જો તમે જ એનાથી મોં ફેરવી લેશો તો એ જશે ક્યાં? તમને ખબર છે, આ સમાજમાં એવા કેટલાય છોકરાઓ છે જે આવી રીતે લગ્ન કરે છે ત્યારે મા બાપ એમની સાથે સંબંધ તોડી નાખે છે, અને જ્યારે એ લોકોને કડવા અનુભવ થાય છે ત્યારે એ અંદરથી એટલી બધી ગ્લાનિ અનુભવે છે કે પછી મોતને વહાલું કરે છે. હું એક જ વાત પૂછું છું કાકા, એણે કરેલ ભૂલ એને જિંદગી કરતા પણ તમારા માટે મોટી છે. કદાચ અત્યારે એને તમારે સૌથી વધુ જરૂર હોય, પણ તમે તમારા માન ખાતર એની સાથે બોલતા ના હોવ અને એ બીકની મારી તમને કહેવા કરતા આત્મહત્યા કરવાનું વધારે યોગ્ય સમજે. ના અનુજ, ના, એ એટલી ડરપોક તો નથી કે આવું પગલું ભરે. હું એને ઓળખું છું ત્યાં સુધી તો એ ના જ ભરે. પણ કાકા, અમુક સમય માણસનો એવો હોય છે કે એ ઝઝૂમતો એકલો જ હોય છે, પણ માત્ર એને એટલું જ જોઈતું હોય છે કે કોઈ એને કહે, તું ગભરાઈશ નહીં, અમે તારી સાથે છીએ. તમને ખબર છે, એ અત્યારે ગર્ભવતી છે, એની ભૂલ થઈ છે અને તમારી ઇજ્જત બચાવવા માટે જ એણે ભાગી જવું પડ્યું છે. એ અત્યારે એવા સમયમાંથી પસાર થઈ રહી છે કે એને એના પરિવારની જરૂર છે. એની તો ભૂલ થઈ, પણ તમે એની સાથે વાત નહીં કરી બીજી ભૂલ કરી રહ્યા છો. છોકરું જ્યારે મુસીબતમાં હોય ને ત્યારે સૌથી વધુ જરૂર એના મા બાપની હોય, કારણ કે એમના ખોળામાં જેટલી હિંમત મળે છે એટલી ક્યાંયથી નથી મળતી. રંજન કાકા અને રેખા માસીનો મોં પર હવે ચિંતાના ચિહ્નો દેખાઈ રહ્યા હતા. અત્યારે તમે એનો સાથ નહીં આપો તો એ ફરી ક્યારેય તમારા પર વિશ્વાસ કે આશા નહીં મૂકી શકે. 2-3 મહિનામાં એ તો મનથી મક્કમ થઈ જશે એવું વિચારવા કે એનું કોઈ નથી. પણ તમને ખ્યાલ છે, એની અમુક સંવેદનાઓ હંમેશા માટે મરી જશે. કદાચ મારી વાતનો કોઈ જવાબ નથી કોઈની પણ પાસે. લગ્નની વાતમાં આપણે બધા એટલા સંવેદનશીલ થઈ જઈએ છીએ કે જે સંબંધ હતો એ પણ ભૂલી જઈએ છીએ. એણે મને પૂછ્યા વગર આવું કેમ કર્યું? અમારું શું નામ રહેશે? અરે ભાઈ, તમને તમારી દીકરી કે દીકરો નહીં રહે એની કંઈ પડી નથી. એના માટે કોઈ બેમત નથી કે આંચકો લાગે. કદાચ આપણો અહમ પણ હણાય, પણ વર્ષોના વર્ષ સુધી હા, કબૂલ કરું છું કે ઘણા બધાની ભૂલ થતી હશે, પણ એ રેશિયો માત્ર પ્રેમ લગ્નમાં જ નથી અને થાય ભૂલ એ માણસને પણ એટલો જ અફસોસ હશે એની ભૂલ માટે. પણ શું એને એકલો પાડી દેવાનો? એના ભવિષ્યનું શું? મા બાપે એટલા તો છોકરાઓના નજીક રહેવું જોઈએ કે છોકરાઓ પોતાની ભૂલ કબૂલી શકે એમની આગળ. આજે તમે તો સંબંધ તોડી નાખ્યો, પણ તમે વિચાર્યું એ કેટલી દૂર થઈ ગઈ તમારાથી કે એને તમને કંઈ કહેવું નથી. એવું નથી કાકા કે અને તમારી ચિંતા નથી, એ પોતાની ભૂલ સુધારવા જ ભાગી ગઈ અને લગ્ન કરી લીધા. તમે કહો છો છોકરો કે સાસરું ખરાબ નીકળશે ત્યારે એને ખ્યાલ આવશે. રેખા માસીએ તો 9 મહિના રાખી છે ને તમે તો ઉછેરી છે ને તમે જ એની સાથે સંબંધ કાપી નાખ્યા, તો તમારા અને પારકામાં શું ફરક? રંજન કાકા અને રેખા માસી ચોધાર આંસુએ રડી રહ્યા હતા. મેં રડવા દીધા, એમનું પણ મન હલકું થઈ જાય. હું એની ભૂલનું ઉપરાણું નથી લેતો કાકા, હું માત્ર આટલું જ ઈચ્છું છું કે એના માતા પિતા એની સાથે રહે. એ પરિસ્થિતિ સામે તો લડી લેશે, પણ તમારી સામે નહીં લડી શકે. અનુજ ક્યાં છે એ અમારે મળવું છે. મેં ચાંદનીને ફોન લગાવી આપ્યો. રંજન કાકા અને રેખા માસી કોઈ પણ જાતના પૂર્વગ્રહ વગર વાત કરી. ચાંદનીના અવાજમાં આનંદ સંભળાઈ રહ્યો હતો. ચાંદની, મને માફ કરજે, મેં તારા પપ્પાને બધું જ કહી દીધું, પણ હું માત્ર ભાઈ જ નથી, તારા અને મમ્મી પપ્પા વચ્ચે ન કડી પણ છું. મેં મારું કામ પૂરું કર્યું. મનમાં જ બબડતો હું એમના ઘરમાંથી બહાર નીકળી ગયો. એવા તમામ ભાઈ બહેનોને અપણ જે મા બાપ અને એમના ભાઈ બહેન વચ્ચેના જનરેશન ગેપની કડી બનતા હોય છે. મિત્રો, વાત સમાપ્ત થઈ. આશા રાખું છું તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો એક લાઈક કરી દો અને તમારા ખાસ મિત્રોને શેર કરી દો, જેથી કરી તે પણ સાંભળી શકે. અને હા, અમારી ચેનલ પર નવા છો અને રોજ એક નવી વાર્તા સાંભળવા માગો છો તો મારી ચેનલને ફટાફટ અટાણે જ સબસ્ક્રાઈબ કરી દો અને સાઈડમાં આપેલું બેલ બટન દબાવી દો, એટલે તમને સૌથી પહેલાં અમારી વાર્તા સાંભળી શકો. અને કોમેન્ટ બોક્સમાં તમારો પ્રતિભાવ આપશો જી. અને મળીએ ફરી એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ, જય બજરંગ બલી.